નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આજે આપણે વાદાત્મક ગદ્ય વિશે શીખવાના છે. ધોરણ બારમાં વિદ્યાર્થી મિત્રો વાદાત્મક ગદ્ય પૂછાય છે, એ સિવાય અન્ય જાહેર પરીક્ષામાં પણ પૂછાય છે. તો વાદાત્મક ગદ્ય એટલે શું? વાદાત્મક ગદ્ય એટલે એવું ગદ્ય કે જેમાં તમારે હકારાત્મક અર્થમાં દલીલ કરવાની હોય છે, જેમાં તમારી દલીલ જે હોય છે એ વાક્યના સંદર્ભમાં, પેરેગ્રાફના સંદર્ભમાં હકારાત્મક રીતે લેવાની હોય છે. એનો જે ભાવાર્થ હોય એમાં તમે કશો ફેરફાર કરી શકતા નથી. આ વીડિયો તમે શરૂઆતથી અંત સુધી જોશો એટલે તમને ખ્યાલ આવશે કે વાદાત્મક ગદ્ય કેવી રીતે કરી શકાય. આ પેરેગ્રાફ જે છે, આ જે પ્રશ્ન છે, એના મેં બે રીતે જવાબ લખેલા છે, એટલે તમને ખ્યાલ આવશે કે દલીલ ક્યાં કેવી રીતે કેવા વાક્યોમાં કરી શકાય છે તે. તો પહેલાં આપણે પ્રશ્ન વાંચીશું, પછી એના જવાબની આપણે ચર્ચા કરીશું. પરીક્ષામાં આ રીતે પ્રશ્ન પૂછાય છે, નીચેના પાઠ્યેતર ગદ્યખંડનું વાદાત્મક ગદ્યની અંદર રૂપાંતર કરો. તો આપણે એનો પ્રશ્ન જોઈએ. ધન એ સુખ પ્રાપ્તિનું સાધન છે, પણ આજે એ સાધ્ય બની ગયું છે. એને કમાવવા માટે ઉદાસીનતા ન દાખવવી અને એ વેડફવા ઉત્સુકતા ન દાખવવી. પૈસો કદાચ તમારી સગવડમાં વધારો કરે, પણ સુખ તો સંતોષથી જ મળશે. પૈસાને ધિક્કારવાની જરૂર નથી, તેમ તેની કદમબોસી પણ કરવાની જરૂર નથી. હવે આપણે એનો જવાબ જોઈએ. અહીંયા જે મેં દલીલવાળા વાક્યો મૂકેલા છે મિત્રો, એની નીચે મેં પેન્સિલથી લીટી દોરેલી છે, એટલે તમને ખ્યાલ આવશે કે કઈ જગ્યાએ આપણે કેવા પ્રકારની દલીલ કરી શકીએ છીએ તે. તો તમે જોઈ શકો છો મિત્રો, દલીલવાળા વાક્યો આપણે જોઈએ તો તમને વધારે ખ્યાલ આવશે. અહીંયા તમે જોઈ શકો છો, હું તમારી સાથે સો ટકા સહમત છું, મને કહેવા દો, આ સંદર્ભમાં હું એટલો જ ઇશારો કરવા માગું છું, હું ના નથી કહેતો કે, પરંતુ એ નિર્વિવાદ હકીકત છે, તેથી અંતમાં આટલું જ કહીને વિરમીશ કે. તો આજે બધા દલીલવાળા વાક્યો છે. એ દલીલવાળા વાક્યો આપણે જ્યારે પેરેગ્રાફમાં લખીએ છીએ ત્યારે એમાં કશું પરિવર્તન આવતું નથી, પણ આપણી દલીલ હકારાત્મક અર્થમાં છે. તો હવે આપણે એનો જવાબ જોઈએ. હું તમારી સાથે સો ટકા સહમત છું કે ધન એ સુખ પ્રાપ્તિનું સાધન તો છે જ, પરંતુ મને કહેવા દો કે આજે તો એ સાધન જ સાધ્ય બની ગયું છે. આ સંદર્ભમાં હું એટલો જ ઈશારો કરવા માગું છું કે ભલે તમે ધન કમાવવા માટે ઉદાસીનતા ન દાખવો, પરંતુ બીજી બાજુ ધનને વેડફી મારવાની ઉત્સુકતા પણ ન દાખવશો.
હું ના નથી કહેતો કે પૈસો કદાચ તમારી સગવડમાં વધારો કરતો હશે, પરંતુ એ નિર્વિવાદ હકીકત છે કે સુખ તો સંતોષથી જ મળે છે. તેથી અંતમાં આટલું જ કહીને વિરમીશ કે પૈસાને ધિક્કારવાની જરૂર નથી, તેમ તેની કદમબોસીની પણ જરૂર નથી. આ એક પેરેગ્રાફનો આપણે જવાબ જોયો. હવે આ જે પ્રશ્ન છે એને જ આપણે બીજા બીજી રીતે લખવો હોય એનો જવાબ તો આપણે કેવી રીતે લખી શકાય, એટલે મેં અહીંયા અથવા કર્યું છે મિત્રો, એ તમને ખ્યાલ આવે કે આ જ પેરેગ્રાફને આપણે બીજી રીતે વધારે દલીલ સાથે જો એને લખવો હોય તો આ રીતે લખી શકાય. આ બંને જવાબ મિત્રો સાચા છે, બરાબર. આમાં થોડી વધારે દલીલો મૂકેલી છે અને આમાં દલીલ ઓછી મૂકેલી છે, બાકી જવાબ તો બંને સાચા છે. હવે આપણે જે બીજી રીતનો જવાબ છે એ પણ જોઈએ. મિત્રો, પ્રશ્ન તો એક જ છે, બરાબર. આ એનો પ્રથમ રીતે જવાબ જોયો, હવે આપણે એને બીજી રીતે જવાબ જોઈએ. થોડો લંબાણ છે કારણ કે એમાં દલીલો વધારે મૂકેલી છે. આપણે વાંચીએ તો તમને ખ્યાલ આવશે. હું તમને પૂછવા માગું છું કે તમે સુખ પ્રાપ્તિનું સાધન કોને ગણો છો? તમારી દ્રષ્ટિએ સુખ શેનાથી આવે છે? તમે કહેશો ધનથી, ખરું ને? પણ હું તમારી એ વાત સાથે સંમત નથી. ધનથી સુખ આવતું નથી, પણ ધન એ સુખ પ્રાપ્તિનું એક સાધન છે. એ વાત ભૂલવા જેવી નથી. છતાં હું તો છાતી ઠોકીને કહું છું કે આજે એ ધનનું સાધન સાધ્ય બની ગયું છે. તમે મારી આ વાત સાથે સંમત છો ને? ધન જીવનમાં જરૂરી છે, પણ અંતિમ નથી. ધન કમાવવા માટે કોઈ દિવસ ઉદાસીન ન બનવું એવી મારી તમને અરજ છે. ધન કમાવા માટે મહેનત કરવી એ વાત સો ટકા સાચી છે અને કમાયા પછી એ ધન ન વેડફાય એ પણ એક અને એક બે કરવા જેવી સ્પષ્ટ વાત છે. છતાં લોકો કમાયેલું ધન આડેધડ અને અવિચારીપણે વેડફે છે એ નિર્વિવાદ છે. એ સારી બાબત નથી. પૈસો કમાવાથી તમારી સુખ સગવડમાં વધારો થાય છે એ દીવા જેવી સ્પષ્ટ વાત છે. તો સુખ મળી જશે એવું માનવાને જો કોઈ કારણ હોય તો તે સંતોષ છે. સંતોષ વગર ગમે તેટલું ધન તમને હંમેશા ઓછું લાગશે. એ મારી વાત સાથે મારા વિરોધીઓ પણ સંમત થશે. એનો મતલબ હું પૈસાને ધિક્કારવાનું કહેતો નથી, પણ પૈસા કરતાં સંતોષને મહત્ત્વ આપવાનું મારું પ્રયોજન છે. એટલે આ વાતથી સાબિત થાય છે કે તમે પૈસાના માલિક બનો, પૈસાને માલિક ન બનાવો.
એમાંથી એ બોધ મળે છે કે પૈસાનું મહત્ત્વ રાખવું પણ એને ધિક્કારવાની જરૂર નથી, તેની કદમબોસી કરવાની પણ જરૂર નથી. આ મિત્રો એનો જવાબ છે. તમે જોઈ શકો છો કે અહીંયા જે દલીલવાળા વાક્યો એ પ્રમાણમાં ઓછા છે અને અહીંયા ઘણા બધા દલીલવાળા વાક્યો છે, બરાબર? એટલે તમને ખ્યાલ આવશે વિદ્યાર્થી મિત્રો, વાદાત્મક ગદ્યનો પેરેગ્રાફ જ્યારે આપણે જવાબમાં રૂપમાં લખતા હોઈએ ત્યારે આપણી જે દલીલ હોય એ બધી હકારાત્મક હોય, બરાબર? તો આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે તમને આ એક પ્રશ્નમાંથી પૂરેપૂરો ખ્યાલ આવી ગયો છે કે આપણે વાદાત્મક ગદ્ય કેવી રીતે લખી શકાય. આમાં તમે જો ઘણી બધી દલીલો છે, તમને ખ્યાલ બતાવી દઉં. હું તમને પૂછવા માગું છું કે તમે સુખ પ્રાપ્તિનું સાધન કોને ગણો છો, બરાબર? તમારી દ્રષ્ટિએ સુખ શેનાથી એ આવે છે તે તમે કહેશો કે ધનથી, ખરું ને? પણ હું તમારી એ વાત સાથે સંમત નથી. આ દલીલવાળી દલીલ, આ વાક્ય દલીલવાળું છે, બરાબર? હું તમારી એ વાત સાથે સંમત નથી, એ વાત ભૂલવા જેવી નથી, છતાં હું છાતી ઠોકીને કહું છું કે, બરાબર? એ દલીલવાળું વાક્ય છે. પછી તમે આગળ તમે મારી આ વાત સાથે સંમત છો ને, આ દલીલવાળું વાક્ય છે, બરાબર? એવી મારી તમને અરજ છે. ધન કમાવા માટે મહેનત કરવી એ વાત સો ટકા સાચી છે, બરાબર? આ બધા દલીલવાળા વાક્યો છે. એક અને એક બે કરવા જેવી સ્પષ્ટ વાત છે. એ સારી બાબત નથી, બરાબર? એ દીવા જેવી સ્પષ્ટ વાત છે. સંતોષ વગર ગમે તેટલું ધન તમને હંમેશા ઓછું લાગશે, બરાબર? આ જે બધા વાક્યો છે મિત્રો, તમે જોઈ શકો છો, જે વધારાના વાક્યો છે એ દલીલવાળા વાક્યો છે, પણ દલીલ કેવી છે? હકારાત્મક છે, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, પરીક્ષામાં જો આ પેરેગ્રાફ પૂછાય તો તમે બંને રીતે લખો. આ રીતે લખો તો પણ સાચું પડે અને આ રીતે લખો તો પણ સાચું પડે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આપને આ વાદાત્મક ગદ્યના પેરેગ્રાફમાં પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો, મારો વિડીયો પૂરો કરતા પહેલાં આપની બાબત ખાસ જણાવી દઉં કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ એકથી બાર ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, અરજી લેખન, પત્ર લેખન, કહેવતો, રૂઢિપ્રયોગો, કહેવત કથાઓ, સમાસ, છંદ, અલંકાર, વ્યાકરણને લગતા બધા જ વિડીયો, શાળામાં કાર્યક્રમનું આયોજન કેવી રીતે કરી શકાય તેની સ્ક્રિપ્ટ, તેવા આયોજનના વિડીયો, સાથે સાથે નાટક, ગરબા, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. તમારે વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કર્યા બાદ બધાના મેં અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂક્યા છે, એમાં જઈને તમે જોઈ શકશો. વિદ્યાર્થી મિત્રો, જો આપને ગુજરાતી વિષયમાં કંઈ મુશ્કેલી હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને પણ જણાવી શકશો, જેથી ફરી વખત જ્યારે નવો વિડીયો બનાવવાનો થાય ત્યારે એ કોમેન્ટને ધ્યાન રાખી શકાય.
તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને ઘણી બધી ઉપયોગી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા સરસ મજાના નવા ટોપિક સાથે મળીશું. ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો, આવજો.